નમસ્કાર. વાંસળીનો અવાજ એવી ડૉક્ટર આઈ કે વીજળી દ્વારા લખાયેલ એક વાત છે. સર માઇકલ એન્ડ્રુઝ કોસ્ટા, જે ઇટાલીમાં જન્મેલા અને પછી ઇંગ્લેન્ડમાં સ્થાયી થયેલા, સંગીત માટે ખૂબ જાણીતા એવા કે ઓગણીસમી સદીના ઉત્તમ ઓર્કેસ્ટ્રા કંડક્ટર તરીકે એમની ગણના થાય, એટલે મહાન સંગીતકાર. એક વખત એમના બહુ મોટા એક કાર્યક્રમનું રિહર્સલ ચાલી રહ્યું હતું. એક ઓડિટોરિયમની અંદર ઘણા બધા પચાસથી વધારે પિયાનો છે એ વાગતા હોય, એક સાથે ઘણા બધા ડ્રમ બેડ છે એ વાગતા હોય અને અવાજ છે એ અવાજથી જાણે આખું ઓડિટોરિયમ ભરાઈ ગયું હોય એવું તમને લાગે. એટલે એમાં પાછળની હરોળની અંદર એક જાણીતી વાંસળી કે જેનો ખૂબ જ મોટો અવાજ હોય, હે એનો બહુ ઊંચો સૂર હોય એવી વાંસળી, પિકોલો નામની વાંસળી વગાડનારો એક વ્યક્તિ છે એ આમ બહુ પાછળ ઊભેલો. એટલે એને મનમાં એવો વિચાર આવ્યો કે ભાઈ, મારી વાંસળીનો અવાજ છે એ હું વગાડું કે ન વગાડું એનાથી કોઈ ફરક પડવાનો છે નહીં, કારણ કે આટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ ને આટલું બધું કોઈને કાંઈ સંભળાવવાનું છે નહીં, એટલે કદાચ આપણી પીપુડી વાગે ન વાગે કાંઈ ફરક નહીં પડે એવું વિચારે છે. અને થોડીક વાર એ વાંસળી છે એની flute વગાડે છે, પછી બંધ થઈ જાય અચાનક. તો અચાનક જે માઇકલ એન્ડ્રુઝ છે એ બોલે છે, "Stop, stop, stop! Where is the piccolo? વાંસળીનો અવાજ મારા કાને કેમ નથી સંભળાતો?" ઓ, ત્યારે જે ઓલો માણસ જેમ પાછળ ઊભો હતો ને એને એમ થયું કે આ હા, મારે તો આ બહુ મોટી ભૂલ થઈ ગઈ કે કોઈ સાંભળે કે ન સાંભળે પણ માસ્ટર તો મારી વાંસળી સાંભળતો હતો. એને એની ભૂલ રિયલાઇઝ થઈ અને પછી ફરી વખત રિહર્સલ ચાલુ થયું અને એને બહુ મસ્ત રીતે પોતાના સૂર છે એ છોડ્યા. હે મિત્રો, આવું જ હોય છે દુનિયાની અંદર. આપણે આપણું કામ કરે જવાનું હોય છે. કોઈ કામ દે જોવે ન જોવે પણ ઉપરવાળો તો જોવાનો છે. આપણે આપણા માસ્ટર એટલે કે ગોડને ધ્યાનમાં રાખીને આપણું કામ કરવાનું છે. અસ્તુ.